અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા વધ્યા બાદ ગ્રામ વિસ્તારમાં સિંહોની લટાર અવારનવાર જોવા મળતી હોય છે. શિકારની શોધમાં સિંહો આમ તેમ ભટકી રહ્યા છે. ત્યારે સાવરકુંડલાના થોરડી ગામ નજીક સાવજ અને શ્વાન વચ્ચે લડાઈની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ભૂખ્યા સિંહોએ ત્રાડ પાડતા લોખંડના દરવાજા હચમચી ગયા હતા.
અમરેલી જિલ્લામાં શિકારની શોધમાં સિંહો વાડી, ગૌશાળા, રહેણાંક વિસ્તાર સહિતમાં ઘૂસી જવાની ઘટનાઓ હવે સામાન્ય થઈ રહી છે. ત્યારે વધુ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સાવરકુંડલા તાલુકાના થોરડી ગામ નજીક આવેલી ગૌશાળાના ગેટ નજીક બે સિંહ શિકારની શોધમાં આવી ચડ્યા હતા. જોકે વચ્ચે ગેટ હોવાને કારણે સિંહો ગૌશાળાની અંદર પ્રવેશી શક્યા ન હતા. ત્યારે ગેટની અંદર બે શ્વાન હતા. એ દરમિયાન ગેટ પાસે જ સિંહ અને શ્વાન સામસામે આવી ગયા હતા. સાવજોએ ત્રાડ પાડી છતાં શ્વાને ડરવાના બદલે હિંમતભેર સાવજોનો સામનો કર્યો હતો. એક તરફ બંને સાવજો ત્રાડ પાડી રહ્યા હતા તો બીજી બાજુ બે શ્વાન પણ હિંમતભેર મુકાબલો કરી રહ્યા હતા. આ શ્વાનની મૂવમેન્ટ જોયા બાદ સિંહે પણ આક્રમક રીતે બચકું ભરીને હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. સિંહોએ શ્વાનને દબોચવા માટે કોશિશ કરી, પરંતુ વચ્ચે ગેટ હોવાને કારણે એ બચી ગયા હતા. ચોકીદાર આવી જતા સિંહો ત્યાંથી ચાલ્યા ગયા હતા. અલગ અલગ સીસીટીવી ફૂટેજનો વિડીયો સામે આવ્યો છે. શ્વાન અને સિંહોની લડાઈનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. જોકે ગેટ બંધ હોવાથી સાવજો શ્વાનનો શિકાર કરી શક્યા નહોતા અને ત્યાંથી ચાલ્યા ગયા હતા.